વિશ્વ હિન્દુ પરિષદની યુવા પાંખ બજરંગ દળે અમદાવાદ શહેરમાં નવરાત્રી દરમિયાન મહિલાઓની સુરક્ષા માટે હેલ્પલાઇન શરૂ કરી છે. તો આ સંસ્થાએ 8735873595 નંબર સાથે મીરાબાઈ નામની હેલ્પલાઇન શરૂ કરી છે. જો કોઈ મહિલાને કોઈ સમસ્યાનો સામનો કરવો પડે તો તે આ નંબર પર કોલ કરી શકે છે અને બજરંગ દળના જણાવ્યા અનુસાર 10 મિનિટમાં મદદ પૂરી પાડવામાં આવશે. જો કોઈ મહિલાને ઇવટીઝિંગ અથવા અન્ય સમસ્યાનો અનુભવ થાય તો તે આ નંબર પર ફોન કરીને મદદ લઈ શકે છે. તો આ માટે વિશ્વ હિન્દુ પરિષદે 20 મહિલાઓ સહિત 200 કાર્યકરોની 8 ટીમો બનાવી છે, જેઓ ગરબા રમીને મોડી રાત્રે ઘરે પરત ફરતી વખતે મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વિવિધ ઝોનોમાં સક્રિય રહેશે. તો સંસ્થાએ એમ પણ જણાવ્યું કે લવ જેહાદના કિસ્સાઓને રોકવા માટે તેઓ બિન હિન્દુ વ્યક્તિઓના ગરબા પંડાલમાં પ્રવેશ નિષેધ કરશે. આ માટે નવરાત્રી દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, દુર્ગા વાહિનીની બહેનો દ્વારા ચેકિંગ કરવામાં આવનાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.